મિત્રો, શુક્ર રાશિ પરિવર્તન 7 માર્ચ 2024ના રોજ shukradev મકર રાશિમાંથી કુંભ રાશિમાં જવાના, જ્યારે શનિદેવ સાથે પરિભ્રમણ કરશે. પહેલેથી જ શનિદેવ જ્યારે કુંભ રાશિમાં બિરાજમાન હોય અને શનિદેવની સાથે જ્યારે shukradev ની યુતિ થાય ત્યારે દરેક જાતકોને કેવા કેવા પ્રકારના સુખ પ્રાપ્ત થવાના, કેવા પ્રકારની બાબતોમાં તમારે સાવચેતી રાખવાની તેને આપણે વિશેષમાં ચર્ચા કરીશું. મિત્રો, શુક્ર એટલે ભોગ, વિલાસ, ઐશ્વર્ય, ખાવું પીવું, મોજ શોખ, લક્ઝરિયસ લાઈફ, પહેરવું ઓઢવું, ઘરમાં ઇન્ટિરિયર કરવું, મકાન, ગાડી, વાહનમાં ફરવું, આ બધી બાબતો જ્યારે શુક્રમાં જોવાની આવે, શુક્ર માન પ્રતિષ્ઠા, ક્યાં તમારે જવું, ક્યાંથી માન સન્માન મળવું, શુક્ર એ પત્ની, પત્નીનું સન્માન કરવું, આ બધી બાબતોમાં જ્યારે shukradev નું પરિભ્રમણ થતું હોય ત્યારે દરેકના જીવનમાં નાની મોટી બાબતોમાં ફેરફારો આવતા હોય છે. shukradev નો નાનકડો રાશિ પરિભ્રમણ એ 28થી 30 દિવસનો ગાળો જે shukradev નો રાશિ પરિભ્રમણ થશે, અત્યારે મકર રાશિમાં ચાલે છે, હવે કુંભ રાશિમાં 7/3/2024ના રોજ પરિભ્રમણ કરી અને કુંભ રાશિમાં શનિ મહારાજ જોડે પરિભ્રમણ કરવા જઈ રહ્યા છે, ત્યારે દરેકના જીવનમાં કેવા ફળ છે. મિત્રો, shukradev એ તમારા વિજાતીય પાત્ર સાથેના સંબંધોની બાબતોમાં પણ shukradev ને જ જોવામાં આવે છે. આ બધા બાબતો શુક્ર એટલે દૈત્યોના ગુરુ અને ગુરુ મહારાજ એટલે દાનવોના ગુરુ, એ પણ એક ગુરુ છે. પણ જ્યારે shukradev પાપ ગ્રહોથી પીડિત થાય અને એમાં પણ પાપ ગ્રહોની દ્રષ્ટિ અથવા પાપ ગ્રહોથી યુતિમાં હોય તો જાતક અલગ પ્રકારના કાર્યો કરે છે, એમાં પણ વિશેષ પોતાની માનહાનિ થાય તેવા કાર્યો કરે અને જાતક સારા માર્ગથી ખોટા માર્ગ તરફ ભંડોળે જાય છે. મિત્રો, આપણે જે વાત કરીશું મેષ રાશિથી માંડીને મીન રાશિના જાતકો સુધી, તો બહુ સમય બરબાદ ના કરતા આપણે મેષ રાશિની વાત કરીએ તો મેષ રાશિના જાતકોને એકાદશ ભાવમાં shukradev નું પરિભ્રમણ થવું, ત્યાં પહેલેથી જ શનિ મહારાજ પરિભ્રમણ કરી રહ્યા છે. શનિ મહારાજ જ્યારે કુંભ રાશિમાં પરિભ્રમણ કરતા હોય લાભસ્થાને અને મેષ રાશિના જાતકોને ધનસ્થાનના માલિક થઈને અને સપ્તમ સ્થાનના માલિક થઈને જ્યારે લાભસ્થાને પરિભ્રમણ કરતા હોય તો મિત્રો પતિ પત્નીથી લાભ થાય, ધનલાભ થાય, પાર્ટનરશીપના ધંધામાં લાભ થાય. તમારે કોઈક નવો ધંધો કરવો હોય, લેડીઝને લગતા કોઈ પણ કાર્યો કરવા હોય તો આ સમયગાળામાં થાય. જે જાતકો લગ્નના અંદર જોડાવાના પ્રયત્ન કરતા હોય તેવા જાતકો પણ આ કાર્યમાં સફળતા મળે. અને જે જાતકોને સંતાન પ્રાપ્તિના યોગ બનાવવા હોય તો આ સમયગાળાની અંદર પ્લાનિંગ કરાય અને સંતાનની પ્રાપ્તિ થાય. મિત્રો, આ સમયગાળાની અંદર આકસ્મિક શેર સટ્ટા લોટરીથી લાભ થવાની યોજના પણ કરી શકાય છે અને આકસ્મિક ધન લાભ થાય છે. કુટુંબની અંદર કોઈક વ્યક્તિનો વધારો થાય એવી બાબતો પણ કરી શકાય છે. તો મિત્રો, આ સમયગાળાની અંદર તમે તમારા કુળદેવીની આરાધના કરો અને શુક્રવારના દિવસે નાના બાળકોને સિઝનેબલ પ્રમાણે ફ્રૂટની વહેંચણી કરો અને આ સમય મિત્રો શાંતિપૂર્વક પસાર કરો. વાત કરીએ વૃષભ રાશિની, તો વૃષભ રાશિના જાતકોને દસમ સ્થાને પરિભ્રમણ કરતા shukradev, મિત્રો જ્યારે દસમ સ્થાને shukradev નું પરિભ્રમણ હોય અને શનિ મહારાજ જોડે થતું હોય ત્યારે આ જાતકના જીવનમાં દરેક કાર્યોમાં રાજકીય ક્ષેત્રે કે સરકારી ક્ષેત્રે સારી બાબતો બને છે, માનસિક સ્થિતિ સુધરે છે. અને આ સમયમાં જ્યારે લગ્નના માલિક અને છઠ્ઠા સ્થાનના માલિક થઈને જ્યારે કર્મસ્થાને પરિભ્રમણ કરતા હોય તો નોકરીની અંદર પણ સારી સફળતા મળે છે અને તમારા શત્રુ તરફથી તમને લાભ મળે છે. મોસાળ પક્ષે કંઈક સારા સમાચાર મળે છે અને માનસિક સ્થિતિમાં તમારો કોન્ફિડન્સ પાવર વધવાના કારણે કંઈક સારા સમાચાર મળે છે અને આકસ્મિક ધનલાભની યોગો પણ આ સમયમાં થાય છે. તમે પૂર્વમાં જે કરેલા કર્મો હોય તેનું ફળ તમને આ સમયમાં મળે છે. એટલે નોકરીની અંદર ગત સમયની અંદર ગયા મહિનામાં shukradev જ્યારે મકર રાશિમાં હતા ત્યારે તમે જે કર્મ કર્યું હોય તેનું ફળ તમારું આ સમયમાં મળવાનું છે. તો આ સમયગાળો આપના માટે સર્વશ્રેષ્ઠ સાબિત થાય માટે બને એટલા તમારા કુળદેવના મંદિરે ઘીનો દીપક કરો અને હોમ રીમ કુલદેવતા ભ્યો નમઃના મંત્ર કરી અને મિત્રો સમયનો લાભ લો. મિત્રો, વાત કરીએ મિથુન રાશિની, તો મિથુન રાશિના જાતકોને ભાગ્યસ્થાને પરિભ્રમણ કરતા shukradev શનિદેવ સાથેની યુતિ મિત્રો આ સમયગાળાની અંદર નાની મોટી મુસાફરીના યોગ બને છે, ધાર્મિક કાર્યો પાછળ ખર્ચ થાય છે. સાથે સાથે તમારે બહાર ફરવા જવું હોય તો પણ આ સમયગાળો આપના માટે સરસ છે. સંતાનથી કંઈક સારા સમાચાર, સંતાનથી ભાગ્યની ઉન્નતિ, પ્રેમ જે જાતકો કરતા હોય તો પ્રેમ પણ આ સમયગાળામાં પ્રફુલ્લિત બને છે અને પ્રેમનું બાબતો વિવાહમાં તબદીલ પણ થાય છે. તો આ સમયગાળાનો લાભ લેવા માટે શક્ય એટલા કુળદેવીની આરાધના કરો, દુર્ગા માતાનો મંત્ર કરો, અનેક ગુલાબનું પુષ્પ લઈ દુર્ગા માતાના મંદિરે અર્પણ કરો. મિત્રો, વાત કરીએ કર્ક રાશિની. કર્ક રાશિના જાતકોને અષ્ટમ સ્થાને પરિભ્રમણ કરતા shukradev, મિત્રો જે જાતકોને થાઇરોઇડ, ડાયાબિટીસ જેવા રોગો હોય અને અષ્ટમ સ્થાને જ્યારે shukradev ગોચરમાં પરિભ્રમણ કરતા હોય અને શનિ મહારાજ સાથે હોય તો ગુપ્તાંગોની બાબતોમાં ખૂબ જ કાળજી લેવી. થાઇરોઇડ, ડાયાબિટીસ, કિડની સ્ટોન આ બધી બાબતો થાય. પેશાબને લગતા, યુરિનને લગતા પ્રોબ્લેમ પણ જ્યારે થતા હોય તો કર્ક રાશિના જાતકોએ વાયરલ ઇન્ફેક્શનથી પણ આવી બાબતો થાય છે. વિજાતીય પાત્રો તરફે તમારે આકર્ષણ થાય છે. તો આ સમયગાળાની અંદર શક્ય એટલી બાબતોમાં કાળજી લેવી. ખાવા પીવાની બાબતોમાં ખૂબ જ કાળજી લેજો, તો કારણ વગરની બાબતો, મકાન સુખ, વાહન સુખની બાબતોમાં ક્યાંક તમને તકલીફ પડે એવી બાબતો કહી શકાય. તો આ સમયગાળાની અંદર તમારા લાભની જગ્યાએ હાનિ ન થાય તેની કાળજી લેવી. આ આટલા માટે તમારે કુળદેવના મંદિરે મંગળવારના દિવસે સુખડીનો પ્રસાદ ધરી અને ગુલાબનું પુષ્પ અર્પણ કરવું. મિત્રો, વાત કરીએ સિંહ રાશિની. સિંહ રાશિના જાતકોને સપ્તમ સ્થાને પરિભ્રમણ કરતા shukradev મિત્રો, આ સમયગાળામાં પતિ પત્ની તરફે તમને થોડું ઘરની અંદર વાતાવરણ બગડે છે. પતિ પત્ની તરફથી તમને સાથ સહકાર ન મળવાના કારણે તમારું દાંપત્ય જીવન તમને એવું લાગે કે હવે ખાડું ઝેર થઈ ગયું, પણ આ સમય આપનો થોડોક નેગેટિવ ચાલતો હોય. પતિ પત્ની સાથે ક્યાંક તકલીફો ઊભી થાય છે. વિજાતીય પાત્રો સાથે આવા જાતકો અફેર કે આવી બાબતો બનતી હોય છે. પાર્ટનરશીપના ધંધામાં પણ થોડીક મુશ્કેલીનો સામનો કરવો પડે છે. કર્મનું ફળ તત્કાલિક ના મળવાના કારણે માનસિક ડિપ્રેશન આવે છે. આ સમયના જાતકોમાં કારણ વગરના કોઈ ખોટા ખર્ચા ન કરવા, મિત્રો સાથે બહુ ફરવા નહીં જવું અને આ સમયગાળાની અંદર શક્ય એટલા તમારે કુળદેવીના અને અંબે માતાના મંત્રોચ્ચાર કરવા. મિત્રો, વાત કરીએ કન્યા રાશિની. કન્યા રાશિના જાતકોને છઠ્ઠા સ્થાને પરિભ્રમણ કરતા shukradev મિત્રો, કન્યા રાશિના જાતકોએ આ સમયગાળામાં કોઈ કોમ્પિટેટર એક્ઝામ આપી હોય તો પણ આપી શકાય, તેમાં સફળતા મળે છે અને આ સમયગાળામાં તમારા મોસાળ પક્ષથી કંઈક સારા સમાચાર મળે છે. તમારે કોઈ ઘણા ટાઈમથી પ્રાઇવેટ અથવા સરકારી કોઈ લોન લેવી હોય અથવા લોન આપવી હોય તો આ સમયગાળામાં મિત્રો નિરાકરણ આવશે. અને જે જાતકો દેવામાં થોડા ઘણા ફસાયેલા હોય તેવા જાતકોએ આ સમયગાળામાં તમારા કુળદેવીના આરાધના કરવી અને કુળદેવીની કૃપાથી તમે આ સમયગાળામાં નીકળવાનો પ્રયાસ કરો, 100% સફળતા મળશે. મિત્રો, વાત કરીએ તુલા રાશિની. તુલા રાશિના જાતકોને પંચમ સ્થાને પરિભ્રમણ કરતા શુક્ર અને શનિદેવની યુતિ મિત્રો, આ સમયગાળામાં પેટને લગતા પ્રોબ્લેમ થાય પણ સંતાન તરફથી અને પ્રેમથી તમને સફળતા મળે. શેર સટ્ટા લોટરીમાં લાભ થાય, સાથે સાથે તમારા વિલ વારસો પ્રોપર્ટીની બાબતોમાં સફળતા મળે. કોઈ ગુપ્ત મંત્ર અથવા તમારા ગુરુના આશીર્વાદથી તમારા જીવનમાં સફળતા મળે. માનસિક સ્થિતિમાં તમારો સુધારો થાય. જ્યારે કેન્દ્રના માલિક ત્રિકોણ સ્થાનમાં પરિભ્રમણ કરતા હોય ત્યારે આપના જીવનમાં દરેક બાબતોમાં સફળતા મળે. જે જાતકો સંતાનનું પ્લાનિંગ કરતા હોય તેવા જાતકો આ સમયગાળાની અંદર ખૂબ મહેનત કરી અને સંતાન પ્રાપ્તિ માટે સફળતા કરો. તેના માટે હનુમાન ચાલીસાના પાઠ કરો, શિવજીની આરાધના કરો અને કુળદેવના મંદિરે તમારે ઘીનો દીપક પ્રગટાવો. મિત્રો, વાત કરીએ વૃશ્ચિક રાશિની. વૃશ્ચિક રાશિના જાતકોને ચતુર્સ્થાને પરિભ્રમણ કરતા shukradev મિત્રો, ચતુર્સ્થાને પરિભ્રમણ કરતા shukradev જ્યારે શશ નામના યોગની સાથે shukradev નું પરિભ્રમણ થતું હોય ત્યારે વૃશ્ચિક રાશિના જાતકોને મકાન સુખ, વાહન સુખના લેવાના યોગ બને છે. સાથે સાથે માતા તરફી તમને સારા સમાચાર મળે છે, પિતાની પ્રગતિ થાય છે, પત્ની તરફથી તમને સાથ ને સહકાર અને ઉણપ મિત્રો તમારે એમની હૂંફ મળે છે. પત્નીના વિચારોથી તમે સાથે ચાલજો, આપની પત્ની આપના સાથે રહેશે. મિત્રો, શક્ય એટલા કોઈપણ વિજાતીય પાત્ર સાથે સંબંધ નહીં માગવાનો તો તમારું માનહાનિ અને તમારા અંદર કોઈ એવો રોગ એપ્લાય ના થાય તેની કાળજી લેવી. મિત્રો, આના માટે તમારે કુળદેવીની આરાધના કરવી અને કુળદેવના મંદિરમાં એક ગુલાબ અને ચોખ્ખા ઘીનો દીવો મિત્રો કરવો. વાત કરીએ ધનરાશિની. ધનરાશિના જાતકોને ત્રીજા સ્થાને પરિભ્રમણ કરતા shukradev મિત્રો આ સમયગાળા ત્રીજા સ્થાનના પરિભ્રમણ કરતા છઠ્ઠા સ્થાનના માલિક અને લાભસ્થાનના માલિક થઈને પરિભ્રમણ કરશે. તો આ સમયગાળામાં તમારે ધાર્મિક ક્ષેત્રમાં જવાનું થાય, તમારા ઈષ્ટદેવી અથવા તમારા કોઈ પણ માતાજીના મંદિરે દર્શન કરવાનું થાય, પ્રવાસમાં તમારે જવાનું થાય, ત્યાં તમને મેડિકલ પ્રશ્નો ઊભો ના થાય તેની તમારે કાળજી રાખવી. શનિદેવનું ત્રીજે ભ્રમણ આપના માટે શુભ ફળ રહેશે. shukradev સાથે જવું એ પણ આપના માટે સારું. પરાક્રમને તમારો વધારો થાય, આકસ્મિક ધનલાભ થાય અને આ સમયગાળાની અંદર શત્રુ તરફથી તમને કોઈ હાનિ થતી હોય તમારા ઈષ્ટદેવના મંત્ર કરો અને ઓમ એમ રીમ ક્લીમ ચામુંડાઈ વિચ્ચેના મંત્રથી આ સમયગાળામાં તમને લાભ મળશે. મિત્રો વાત કરીએ મકર રાશિની, તો મકર રાશિના જાતકોને ધનુસ્થાને પરિભ્રમણ કરતા શનિદેવ shukradev મિત્રો શનિદેવ સાથે જ્યારે shukradev ની યુતિ હોય ત્યારે આ સમયગાળાની અંદર કુટુંબની અંદર કંઈક બાબતો સારી બને છે. કુટુંબમાં શુભ કાર્યો પાછળ તમારું ધન ખર્ચ થાય છે અને આ સમયગાળામાં સંતાન તરફથી તમને ધન લાભ થાય છે. સાથે સાથે તમે કરેલા કર્મથી તમને અતિ વિશેષ ધન લાભ થાય છે. લેડીઝના લગતા ઘરેણાં અથવા તો લેડીઝને લગતા શૃંગારની વસ્તુઓ ખરીદવામાં તમારો ધનનો હાનિ થાય છે અને આ સમયગાળામાં તમારી સ્થાવર મિલકતમાં વધારો થાય છે. તો આટલો કાર્યો કરવા માટે તમે ગુલાબના પુષ્પથી તમારા કુળદેવની આરાધના કરો અને દર રવિવારના દિવસે એક અંબે માતાના મંદિરે જઈ એક ગુલાબનું પુષ્પ અને ગુગળનો ધૂપ કરો. મિત્રો વાત કરીએ કુંભ રાશિની. કુંભ રાશિના જાતકોને લગ્નમાંથી પરિભ્રમણ કરતા shukradev મિત્રો શનિદેવ સાથે શશ નામના યોગમાં જ્યારે યુતિ હોય ત્યારે આ સમયગાળો કુંભ રાશિના જાતકો અતિ વિશેષ હોય છે અને આ સમયગાળામાં દરેક બાબતો મકાન સુખ, વાહન સુખની બાબતોમાં લાભ થાય છે, ભાગ્યની ઉન્નતિ થાય છે, ધાર્મિક કાર્યો પાસે તમારો ખર્ચ થાય છે, માતા તરફથી તમને સાથ અને સહકાર મળે છે અથવા તો મકાન સુખ, વાહન સુખથી તમને વેચવાના અથવા નવું લેવાના યોગ પણ આ સમયગાળામાં બને છે. તો આ સમયગાળાની અંદર તમારે તમારા માતાના ચરણ સ્પર્શ કરો, હનુમાન ચાલીસાના પાઠ કરવા, શિવજીની આરાધના કરવી અને કુળદેવીના મંત્રોચ્ચાર કરવા. મિત્રો વાત કરીએ મીન રાશિ. મીન રાશિના જાતકોને 12મા સ્થાને પરિભ્રમણ કરતા shukradev મિત્રો આ સમયગાળામાં મીન રાશિના જાતકોએ ફોરેન જવું કે ફોરેનના ટુરિંગ વિઝા લેવા હોય તો પણ આ સમયગાળામાં મેળવી શકાય છે. આ સમયની અંદર તમારે કોઈપણ રીતે બહાર જવું હોય, દરિયાપારની મુસાફરી કરવી હોય તો પણ સારું. એક્સપોર્ટ ઇમ્પોર્ટના જે જાતકો ધંધા કરતા હોય તે આ સમયમાં કરી શકાય છે અને આ સમયમાં કરેલા કાર્યોનું ફળ 100% મળે છે. મિત્રો Dipeshwari Jyotishમાં આપનું હાર્દિક સ્વાગત. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મિત્રો અમારી ચેનલ લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો.